નમસ્તે બાળકો, આજે આપણે ઉખાણા જોઈશું જે પશુ, પંખી, ફળ, ફૂલ અથવા કોઈ પણ વસ્તુ પર હશે. તો તમારે ઉખાણા સાંભળીને તેનો જવાબ ફટાફટ કહેવાનો છે. તો કહેશું ને બાળકો? તો શરૂ કરીએ.
લીલું ઝાડ પીળું મકાન, તેમાં બેઠા કલ્લુરામ. પપૈયું. એવું શું છે જે વગર પગે ભાગે છે અને ક્યારેય પાછો નથી આવતો? સમય. એ તો ભાઈ છે ભારે બીકણ, કાતરી ખાતા પાન, ઉંદરભાઈના મામા એ તો એને છે લાંબા કાન. સસલું. એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી. શેરડી. જેમ જેમ સેવા કરતો જાઉં છું તેમ તેમ મારું કદ ઘટતું જાય છે. રંગબેરંગી મારો સ્વભાવ હોવા છતાં પાણી સાથે મળી જાઉં છું. સાબુ.
મિત્રો, આવા અવનવા ઉખાણા જાણવા માટે અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.